હું એમ કહું છું કે ગુજરાતના કેબિનેટ મંત્રી બે લાફામાં મારવા દે તો દસ લાખ રૂપિયા આપું તમે અમારો જીવ જાય તો ચાર લાખ આપો છો હું તમને ખાલી એક લાફાના પાંચ હજાર પાંચ લાખ આપવા તૈયાર છું જેનામાં હિંમત હોય ડબોઈ સ્ટેજ ઉપર ઉપર બે લાફા ડાબા છે મારી દસ લાખ ઉભા ઉભા ગણી લઈ જવાના મારી પાસે ઉજરી ગયા મરી ગયા માણસો બે મોત મર્યા એના મોત કિંમત કેટલી કરી ભાજપ સરકારે ચાર લાખ રૂપિયા હરણી થયો બોટ ઊંધી પડી છોકરાઓ ગુજરી ગયા મોતની કિંમત ચાર લાખ રાજકોટમાં અગ્નિકાંડ થયો અનેક લોકો અગ્નિકાંડમાં ગુજરી ગયા મોતની કિંમત ચાર લાખ અનેક દુર્ઘટના લઠ્ઠાકાંડ થયો બરવાળામાં બોટાદ પાસે સો લોકો ગુજરી ગયા મોતની કિંમત ચાર લાખ ખેડા પાસે લઠ્ઠાકાંડ થયો ભાજપના માણસે ઝેરી દારૂ પીવડાવી દીધો લોકો ગુજરી ગયા જે ગુજરી ગયા એને ચાર લાખ વળતર તમે દિલ ઉપર હાથ રાખીને વિચારો કે ગરીબમાં ગરીબમાં ગરીબ પરિવાર નો માણસ હોય તો એના મોતની કિંમત ચાર લાખ રૂપિયા હોય ગમે એવો ગરીબ માણસ હોય તેના જીવની કોઈ કિંમત આ ભારત દેશમાં કોઈ કરી ન શકે એ માણસનું મહત્વ જેટલું બધું રહે છે એના બદલે આપણા બધાના જીવનની કિંમત ચાર લાખ નક્કી થઈ છે જે અંઠા ગાંડમાં ગુજરે એક્સિડન્ટમાં ગુજરે અગ્નિકાંડમાં ગુજરે આ કાંડમાં ગુજરે તરત કલાક ગાંધીનગર થી જાહેરાત થાય કે તમામ મૃતકોના પરિવાર ને ચાર ચાર લાખ આપવામાં આવશે બધા દિલ ઉપર હાથ રાખીને હું આપણે લાખ છીએ ખાલી આપણી વેલ્યુ ચાર લાખ જ છે ગુજરાતના નાગરિકના જીવની કિંમત ચાર લાખ દોસ્તો હું આજે આ ડભોઈ ના મંચ ઉપરથી કહું છું કે માણસના જીવની કિંમત ચાર લાખ નક્કી કરી છે આ ભાજપ વાળાએ હું એમ કઉ છું કે ગુજરાત કેબિનેટ મંત્રી બે લાખ રૂપિયા તૈયાર છું જેનામાં હિંમત હોય ડબો સ્ટેજ ઉપર ઉપર બે લાફા ડાબા છે મારીશ ને દસ લાખ ઉભા ઉભા ભણીને લઈ જવાના મારી પાસે ગુજરાતમાં ભાજપના લોકોએ આપણી કિંમત નક્કી કરી નાખી ચાર લાખ રૂપિયા

હું કઈ કોઈ અજાણ્યો માણસ રોડ રસ્તા ઉપર આપણને હામો મારે બહુ ટણી કરતો હોય તો આપડે નથી પૂછતા ભાઈ તું સોયા શું પૂછે છે કે નથી પૂછતા આ ભાજપ વાળા આપણને હું સમજે છે